અલે હિરલી.
હા હિરલા.
હવે જાવ નથી ઘરે, હવે છોકરા રાહ જોઈને બેઠા છે.
જાવું તો હે.
હા તો આનંદ તાર.
હાડો. પણ કોને ખાવો હે?
અલી કઈઢી થી કઈઢી આમ સાની માની હેડ ઘરે હેડ, ઓલા છોકરા રાહ જોઈને બેઠા છે હેડ.
હાડો હાડો.
છોકરાને બધાને બે દાડા ફરવા ગયા, બે દાડા ફરવા ગયા, ખસાના મગજ નહીં આમ ઘરે હેડ.
અલા હિરલા.
હા હા, એ હિરલી ધીરે
હા.
આ પીતો રે.
હા.
આ છોકરાના હગા બગા કાંઈક કરવા તો આમ જવાન જોત થઈ તું તો ડોસી છે પાટા જેવી થતી જાય દાડે પડે.
હવે.
અરે એટલે હવે ઘરે પકવાય, આમ હાથ તો રાખવા દે કાંઈક, છોકરા બોકરા નહીં ત્યાં સુધી તો.
હા. હો.
અને આમ છોકરા બોકરા લાકડા બાકડા લેવા જાવ લાયક નહીં ને, છોકરા લાકડા લેવા મેળવા પડે પાછા હો.
હો.
હા તો હેડ. ખાસી જબર આવ્યો હો. હવે
હવે દવા જઈને.
દવાખાને તો ભોંડી તારે ફરવા મન હોતી આવે તારે ને.
અરે ફરવા તો તમે રહી ગયા હતા.
શું શિખર ચમ આમ કરે ભૂલી.
આ ડબલું તો બંધ થઈ ગયું, હવે રમવા બેસી જઈશ. આ તો રમતું સારું છે. આ તો બાર ગામથી પાંદડા વેણી લઉં. આ તો મારા કાકાની આવે રહ્યા અહીંયા, આ તો ચટણી બનાવી સાથે. અબે હરફ કરી ગયો, અબે હરફ કરી.
અલી રાધડી રે તારો બાલક મારે જોશે, અલી રાધડી રે તારો બાલક મારે જોશે.
ના, આ તો લવરથી વાત કરું.
આ ખોડા ભાઈ,
ઓહો લેબા, ચમડા ને આવે રા.
એમ એમ તો ગીત ગાતો ગાતો આવતો હતો.
એવું છે એમ ને?
અલી રાધડી રે.
અલા, આવડી ઉંમર છે ને ગીત ગાય છે, હવે શું તારે ગીત ગાઈને કરવું છે?
ખોડા બા, હું તો જવાન છું, આમ જો જવાન છું હજી તો.
જેમાં આવડો થયો તોય ગીત ગાય છે હજી રાતડી વાળા. હેડ તો આમ જાતા આંટો મારે, હમણાં કામ છે.
કને વાતો કરતા હતા. હેડો હેડો, આજ તો
હમ.
તું મારીને તો કોઈની નહીં.
અલા, તું શું આખો દાડો ગીત ગા ગા ને ગા ગા આટલી ઉંમરે?
અલા ખોડા ભાઈ, તમે શું માર માર કરો યાર?
આવડી ઉંમરે હવે તને કોણ હાલશે?
આવા ગીત તો ગવાય તો જ મજા આવે.
આખો દાડો શું ગીત ગા ગા ને ગા ગા, ફાતડા જેવો લાગે.
આવા ગીત તો ગાવા પડે, આવા ગીત તો ગાવા જ પડે ને,
તો ફાતડાના શું ગીત ગાય?
મજા આવે.
અલા, આને લાગે બહુ ઝાંઝરિયો ચડ્યો હે આને.
એટલે
એ અંકિતિયા, શું થયું? અંકિતિયા, એ એ અંકિતિયા, એ અંકિતિયા, શું થયું?
અલા, ઓલો છોકરો ચમ રોવે હે?
એટલે ખોડા,
અલા, છોકરો ચમ?
અંકિતિયા,
હા ખોડા ભાઈ, આને શું થયું?
અલા, શું થયું અલા, શું થયું આને?
શું થયું આને?
બે બંધ થઈ ગયા, ખબર નહીં.
શું થયું?
એમ એમ?
હા ખોડા ભાઈ, આને તો નાક કાઢ્યો છે. હા સમજો સમજો, નાક કાઢ્યો.
અલા, હું એમ તો હુરેલા હરપ કર્યો હે, આને દવાખાને પકડવો પડશે.
હેડો પકડો આને.
હડો, ઉપાડો. તમે આમ ઉપાડો, અમે હું આમ પકડું.
એ બાજુ લાવો, પકડે છોકરા, પકડો.
હળો જટ દવાખાને ભેગો કરો, દવાખાને ભેગો.
હડો જલ્દી હડો, નકર મરી જશે.
જટ જટ લખે મરી જાય, ઝેર ચડી.
હડો, નકર મરી.
હે બટી, આ હરપ કર્યો એ ચેનો છોકરો હે?
આ ઓલે હીરલાનો હીરનો હે.
હે, હેડો હેડો હેડો, હિલ્લા ને હીરાબાન.
કેમ તો પેલા ઘરે પોકાડવો હે ને એના મા બાપ કન પેલા પોકાડ આપણે નકે આપણું નામ આવશે કે કંઈક થઈ ગયું.
સાચી વાત, હેડો એના મા બાપને. સાચી વાત.
હવે એના મા બાપ કન પોકાડી જાય.
હેડો જલ્દી હેડો, હિલ્લા જોડે ને એલા સાહેબ જોડે લઈ જવા પડશે ને.
ગેટ પકડો એટલે કે હરફ નું ઝેરે ચડી જાય.
જલ્દી હેડો. આમ જો, કેટલો બધો કડી ગયો, આમ જો.
ઓવે.
હેડો જલ્દી હેડો.
તારી તો લાખ આ કેટલા દાડા પડું, બે દાડે ફરવા જેવું ઓલું હામણે પડો લઈ લે.
હા
હા તો વારી લાખ, ઓલા છોકરા આવતા હશે.
હા.
અરે બાપા, મને થાક લાગો. વારી લઈ લે, વારી લે, ઓલા છોકરા છોકરા આવતા હશે. વાર લાખ, ઓલા છોકરા આવવાનો ટાઈમ થઈ ગયો, પાછા ફરવા જઈએ.
ઓ હિરલબેન, ઓ હિરલભાઈ,
ઓ હિરલબા, ઓ હિરલબા,
શું થયું?
આ તમારા છોકરાને જો હરફ કરડ્યો હે.
આ જો, આ હરફ કર્યો. આમ જો, આમ જો, આમ
હે?
ઓવે આ જો,
જો, હરફ કર્યો,
એ છોકરા, શું થયું?
આ હરફ કરડ્યો હે, પેલા એને દવાખાને ભેગો કરો.
હરફ કરી ગયો હે ને.
તારા વાળા ફરવા હતું કોઈ હવે દવાખાને. એલા ભયા, પકડા વાળા દવાખાને લઈ ગયો.
હવે
દવાખાને પોકાડો એને, દવાખાને લગે ઝેર ચડી જાય.
આ કો દાડો રખડા વસણી એમ નહીં ફરવા
પકડો હીરાબા, પકડો.
હવે પણ તમે લઈ ગયા તા.
ભાઈ સાહેબ ફરવા.
હા, તમે તમારી ડોસીને નહીં સાચવી શકતા, છોકરાને.
અલા, મારા છોકરા શું થયું?
અલા એ તો સારું થઈ જશે, રોવો નહીં તમે તાર.
હવે રોવો નહીં, રોવો નહીં, તો મટી જશે.
દવાખાને આપણે પોકાડા.
તો
આ દવાખાને લઈ જાઓ, દવાખાને, આ પૂરો દવાખાને.
હેડો,
અમે બે રમતા હતા ને તો નાક પડી ગયો.
આ નથી હારી, આખો દાડો ફરવા.
આખો દાડો પી પીને.
શું હે?
ઉઠો ઉઠો.
શું કોઈ પેશન્ટ આયા હે?
હવે આવે રા, આવે રા, દેખાય રા.
એવું એમ? એમ.
એ મારા છોકરા, શું થયું?
અલા સારું થઈ જશે, રોવો નહીં તમે.
અલા એ શું થયું?
સારું થઈ જશે, સારું સારું થઈ જશે.
આ મારા છોકરા લેખો નથી લાવી દીધી, ફાટી ગયો બચારાને.
ફાટી જાય ને
સાહેબ, સાહેબ,
ડોક્ટર સાહેબ,
બોલો બોલો.
આને નાક કાઢ્યો હે.
નાક પડ્યો.
ક્યાં કર્યો ના?
આને આ કરે હરફ તો કર્યો હે.
હા
રોવો નહીં યાર, એ તો મટી જાય.
એ રોવો નહીં ડોશીમાં, મટી જશે.
સાહેબ, સાહેબ, સાહેબ,
હા, બોલો બોલો બોલો.
આ હરફ કરડ્યો આ છોકરાને,
આને નાક કાઢ્યો, નાક.
ના,
હરફ પડ્યો.
એવું એમ? ચાકણ કર્યો?
હરફ કર્યો, અહીં કરી ગયો.
આ કાઢ્યો સાહેબ, આ કાઢ્યો છે.
ચેક કરી લેજો થોડું.
હા, કોણ સાહેબ, જુઓ ને જલ્દી.
એને તમે ઉપર હુવારો પેલા, હેડો ઉપર હુવારો.
લાવ, પકડ દે ભયા.
પકડો પકડો પકડો, ઉપાડો ને, ઉપાડો ઉપાડો.
ચાકણ ગયા તારે.
આહા.
આખો દાડો ફરા વસાણી ઘરે ને ઘરે.
અરે આ પાડો લઈને ગયો તો.
ધંધો શિકાર શેક નહીં, ધંધો શેક નહીં.
તો શું,
આસ્તે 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 આસ્તે.
આસ્તે આસ્તે આસ્તે.
કાઉન્ટર ના ભાગી લાગતાનો વજન કેટલો હોય?
વજન તો હોય ને સાહેબ, હરપે ચેવો તેવો નતો.
સાની લે હવે, સાની એમ રોયા વગરની ઘર ખોઈ સાની લે.
તમે સાઈડમાં જતા હડો.
ઘર ખોઈ આમને આમ તો મારું ઘર ભેવી લાખું છે.
કાઉન્ટર ઓલું આપણે ઇન્જેક્શન લાય પેલા, ઇન્જેક્શન લાય,
એટલે આ ડોશીને ના મારો ડોહાબા, ડોશીને ઓછી મારી.
ઇન્જેક્શન કર કર્યું.
લો,
પેલા અમને સહી લઈ લે.
સહી આપો.
ન લખેલું તમે લાવો કાંક.
સહી હે હાથમાં લખી લો ને, હાથમાં હાથમાં લઈ બોલ પેન પડી.
હાથમાં
કમ્પ્લીટ.
હા,
એની માની સહી લઈ લો.
તું સહી કલાક આખો
સહી કરી દો.
કાંઈ થઈ જાય જવાબદારી આપણી નહીં પાછી હો.
દાડો રખડા વસાણી.
કાંઈ થઈ જાય જવાબદારી આપણી નહીં.
હા સાહેબ, તમે કાંઈક ઉતાવળ કરો ને,
હા, ઉતાર કરવું પડે.
ઉતાવળ કરો ને કે ઝેર ચડી જાય પછી
છોકરા નથી મારી નાખવાનો.
હા,
છોકરાને.
હા હા સાહેબ, તમે એક જીરા બાસ મારે તમારા કને શું
અહીંયા કર્યો સાહેબ.
ઓહો, જબર વાગ્યું.
તો આજુ ને એ હરફ કર્યો.
એમ આવો છો હરફ કર્યો હે?
હા, એ એવો આ તો નવી જાતનો હે.
ઓહો, આ બબૂટો લાગે, બબૂટો.
હા,
બોલો
હોય.
આ તો નવો વિડીયો હરફ હે, કોબરા જેવો.
એમ.
કોબરો આવે ને તો કાબરો કાબરો.
હવે હવે આપણે એટલે આપણે ગુજરાતમાં આવ્યો હરફ
હા, ગુજરાતમાં આવી ગયો હે.
તો.
અલા ભયા, મેં અલા સાહેબ દવા કરો ને, તમે કરતા છોકરા મરી
હા,
હા, કરે કરે ડોહાબા, તમારા છોકરા કાંઈ નહીં થાય.
ગયા પછી તમે દવા કરશો?
દવા થઈ જાય, તમે શાંતિ યારો.
આ ડોસીને તમે સાની રાખો.
પેલા ચેક કરવું
હા.
મારા છોકરા માવો ના પડે.
પૈસા હે ને તમારા કન બધે કન?
હો છે સાટ હવે તું એ આખો દાડો.
ઓવે ઓવે.
અલા એ તો ડોસી વેચી લાગશે પણ હાજો તો કરવો ને એને.
એમ ને
પૈસા છે કે ભિખારી છે? અમે ડૂસી વીસી મારું તો વાત એ તો મારી તો ગામડી છે. બોલો.
હા, કાંઈ વાંધો નહીં, શાંતિ યારો. અને ચેરે ફેરો કમોન્ટા પાછળ ફેરો અને ફેર મારું પડશે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
હેલો ભાઈ.
ફેવરો ફેવરો સાહેબ, જોઈને મારજો.
બરોબર.
હા,
પેલું હોય પેલું હે.
જોઈને મારજો સાહેબ.
તમે આમ કરો, સરખા પકડજો.
અરે અરે કાકા,
અરે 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 ડોક્ટર,
અલે ડોક્ટર હારી દવા કર કે લગે એક
અરે કાકા,
અલા અલા બોલો, તમે શાંતિ.
ધોલ પટડી. હા,
આનું આડું પડી ગયું, લો શું કરવાનું કહો?
લો હા બસ.
હાલો હવે જલ્દી.
હા, હાલ કરો હવે.
આ તમારી વહુને ડોશીને સમજાવો કાં.
અલા ડોક્ટર દારૂ,
અલા સાહેબે આડું ખાલ દીધું અંજી સર.
બીજું ફર, બીજું ફર. આ પૈસા વાંધો થઈ જાય.
આ સાહેબે વાંધો ખાલ દીધું.
હા, વાંધો થઈ જાય, કાંઈ વાંધો નહીં, તો
લો
સાહેબ તો કામ તો કરો.
મટી જશે, મટી જશે.
તમે સાહેબ દારૂ પીને આવ્યા શું?
આમ જો.
ક્યાં આડું કાલ કીધું મેં?
હવે મુआ ઢેકા તો હુજી લા એ.
એકા તો તમારા આવા ઉજી લેશે ને.
હવે મુआ શરમે નથી આવતી.
અલા એ ડોક્ટર, શરમ લે શરમ, દારૂ પીધેલો
કમ્પાઉન્ડર
મુआ સારું હુજી લો.
શું? બૈરા મળા આમ તને શરમ નથી આવતી? ક્યાંથી ડોક્ટર આવા લઈને આવ્યો હે?
એટલે આપણે દારૂ પીવા આપણે
અરે મુआ તુએ જોયે.
ના.
તમે ચાહી ક્યાં ડોક્ટર લઈને આવ્યો?
અરે સાહેબ,
અમે તો દવા જ પીવા, દવા પીવા અમે.
સાહેબ જો આજો આ બે હુજી ગયા. જો આમ જો, આજો આ બે હુજી ગયા.
એ મારી વાત સાંભળો, એ ઝેરનો અસર છે, ઝેરનો
હુજી જાય.
હવે બીજી વાત જાઓ સાહેબ, હવે તમે ચેક કરો.
નાગનો અસર છે. હા,
હવે હવે
હા, ચેક કરો.
ખબર ખબર કરો.
ચેક કરો.
બીજી વાર આવો આ શબ્દ ના બોલતા લગા માર ખાશો તમે.
હા
હાલો, અરે ભાઈ ડોક્ટર, તમે એ ડોક્ટર ભણ્યા નથી.
હા હો.
અમારા ગામમાં છે ગાંધિયા નહીં, મરી નથી ગયા
તો
મુआ મારી નહીં ગયા.
તમે? હું
બરોબર, એક જ જગ્યાએ કર્યું છે ને?
મારું નામ કોણ? લેબો.
હો
બરોબર, જોઈ લો, બીજી જગ્યાએ નહીં.
ના.
હા, કરેલું લાગે કાંક બોબડું બોબડું.
ઉવે સાહેબ આવ્યું.
હવે એ મટી જશે, દવા હાલ દઉં, દવા હાલ દઉં, વાંધો નહીં.
એ તો સાહેબ હા હરે નેહરી ગયો નાગ.
એમ ને અહીં ફોને નીકળજો ને ગોબરા, કાંઈ વાંધો નહીં, મટી
હા ગોબરા હતો ગોબરા.
હા સાહેબ, દવા કરો અને તું સાની સાહેબ રોરો ના કર, શાંતિ
જશે. હવે બીજો ઇન્જેક્શન મારી દઉં એટલે આને શું એણ તો થઈ જાય.
સાની હવે રોરો ના કર.
મટી જવું પડ્યો.
પણ ઇન્જેક્શન મારું વામ હું ઇન્જેક્શન પકડી રાખશું બધે.
નથી આવવું પડે.
હા પકડી રાખો.
હા, પકડી રાખશું.
સાહેબ એ છોકરો લાતું મારે પછી લાતું મારશે.
હે, એમ તો લાખ રૂપિયાની માને વાગશે.
ના તું મારશે
હા તો હોય તો વાંધો નહીં.
હાલો,
કે જંજીર મારો સાહેબ. અલા યાર
અલા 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 મારા હા છોકરો કેમ આમ? અલા સાહેબ
લા તે ઓલી તારી માને પાડી દીધી.
હવે આમાં શું કરે મીકો?
એની માને પાડી દે આ ડોશીને. એક તો માર માર ખાઈ પી હમણે.
વાગ
એક તો આ ડોહો માર માર કરે ડોશીને.
વાગ્યું ઠીક.
અલા મહાહારી તારા ભીને ખબર પડે કે નહીં?
એમને ઇન્જેક્શન મારાવું હે તો મારી દો ઇન્જેક્શન.
ના નથી મારું. હવે તું તારું
હે,
એ તો ડોહો મારશે એમને.
કામ
હા, તો પછી શાંતિ જાઓ, ઇન્જેક્શન મારો દેતા
हे
આપણે નહીં, આપણે આ છોકરાને
નહીં.
भगवान, तेरी लीला
મારો.
હાલો, મારી દો.
अपरंपार है।
હા પકડ તો પગ પકડ એમને.
બસ, ઇન્જેક્શન વાગી ગયું.
ભાગી જવું.
હવે સાહેબ ચેક બેક કરે, ચમચમ છે
કાઠો છોકરો એમ તો.
ચેક કરી લો,
હા, ચેક કર લો.
ચેક કરો કમ્પાઉન્ડર, ચેક કર લો.
ચેક કરી લો એને.
નહીં લો, મારા લો.
માઉન્ટર ચેક કર લો.
સાહેબ ના લો.
ઓ સાહેબ, આ કેવું હે?
હમ હમ હમ
હું તો ફેરો
સાહેબ બધું ચેક તાણી લો, ચેક તાણી લો બધું.
હૃદય એવું શું માટે છે
ફેર તાણી લો.
યાર? આ ના તણાય તમને.
તો
હવે તમને કને કીધું મેલે તમને કોણ મને
સાહેબ તો
અમારા ખોલો આ લઈ રહ્યા.
મેં લેબો ને ઓલો લઈને આયા.
ખોલો ભાઈ.
અલા અમે તો તમારી વાત સાંભળી કે તમે સારી દવા કરો એટલે લઈને આયા અમે.
આ ખોડા ભાઈ લઈને આયા. આ ખોડા ભાઈ આપણે ના લઈને આયા.
સાહેબ, આ ઝેર નહીં, આ ચના માટે છે, આ નશો કાપવા માટે, ખાલી ચેક કરવા માટે, બરોબર?
હા એવું એમ.
લે, જેઠા તું ખબર ના પડે એમ કોઈ.
બી થોડો થોડો લો.
હા, બે બે ને સડી ના જાય.
હવે બધું કમ્પ્લીટ થઈ ગયું, તમે જો અને ડિપોઝિટ જમા કરતા આવજો અમારા કાઉન્ટર સાહેબને.
હા.
સાહેબ, પૈસા તો અભી નહીં લાયા, છોકરાને જ લાયા અમે.
પૈસા તો નહીં લાયા અમે અભી યાર.
પૈસા તો અમે આ અમારે છોકરાને જીવ તો બચાવો ને પૈસા.
બોલો.
ના ભાઈ, હું જામીન ના રહું.
અલા એ ખોલા ભાઈ, તમે અહીંયા
ઓ ગોડા ભાઈ યાર, રહી ગયો ને યાર જામીન.
અરે આગળ લાય, તમારા પૈસા બાકી છે.
હા, પણ હવે અત્યારે તો રો
અરે આલી દેશે ખોલા ભાઈ.
હા, પણ અત્યારે તો રહો.
છોકરાની જિંદગીનો સવાલ છે.
તો જે ખેંચો ઇન્જેક્શન પાછું માર દઉં અંદર ખેંચીને.
ના ના, હું જામીન.
ના ના ના.
ના ના.
બોલો, જલ્દી બોલો.
હા સાહેબ, અત્યારે છે તો નહીં મારા પાસે. લો હવે આ જે બંધ કરી હું તમારા મારા બીજા વધે પછી ચાંદીની સોનાની વસ્તુ છે, હાચું છોડાઈ ગયો પછી.
અઠવાડિયા પછી જમા કરો એ બરોબર? હા, એ તો ખબર છે એટલે તમે જાઓ જાઓ જાઓ.
હારો. લે છોકરા,
અને આવતા ની બીજી વાર આવી ગઈ.
લઈ જાઓ.
લે છોકરા.
પડે નહીં હો છોકરાને, તેડી લો બે જણા.
હા હા.
અને હવે ચાય રમવા ના મેલતા.
હોવે.
આ સાહેબ, આ શું થયું? લાઈની.
છોકરા મરી.
આ છોકરા.
છોકરા છોકરા ડોક્ટર, છોકરો મરી ગયો,
અરે ડોક્ટર, ડોક્ટર મરી ગયો.
હે, છોકરો મરી નથી ગયો, તો ઇન્જેક્શન મારું એના કારણે આવું થાય હે.
છોકરો મરી ગયો, છોકરો મરી ગયો.
હો સાહેબ,
હવે તમને અને હું તમને એક હારું જ્ઞાનનું ઇન્જેક્શન માર્યું મેં જ્ઞાનનું.
એવું
હું ઘરે જઈને તમે તારે આરામ કરો, છોકરો સારો થઈ જાય એવો નહીં.
સાહેબ શ્વાસ કેમ નહીં અડતો?
બટે શ્વાસ એ તો અત્યારે નળી બંધ થઈ ગઈ શ્વાસ, ઇન્જેક્શન એવું છે.
લે હું કરીને તું વાતો કરે હેડ ને.
ડોક્ટર કેમ કરો?
મારા હા રેંડલો તારા જેવો છે,
પૈસા જમા કરી જાજો, પૈસા જમા કરી જાજો.
આ મેં જો પણ ખાઈ ખાઈ કેવો થઈ ગયો હે ને.
તારા જેવો થયો.
હવે ના મારો છોકરા કોઈ હેડો કાઉન્ટર હેડો.
હવે હારું.